તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો જબર ઉછાળો જોવા મળ્યો છે. કેટલીક માર્કેટિંગ યાર્ડમાં કેવા ભાવ બોલાણા છે ગઈકાલે, તેમજ આગામી સમયમાં કપાસના ભાવમાં સુધારો થશે કે શું કેવું રહેશે કપાસનું માર્કેટ આગામી સમયમાં, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈ લે મિત્રો, ગઈકાલના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસોથી ચૌદસો સિત્તેર, ખેડવરમાં તેરસો વીસથી ચૌદસો ત્રીસ, ધારી બારસો રૂપિયાથી તેરસો ને પંચાણું, વિરમગામ અગિયારસો ને સાઠથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, વડાલી તેરસો એંશીથી પંદરસો ને એકવીસ, હિંમતનગર બારસો એંશીથી ચૌદસો ચુમ્માલીસ, ચૌદસો ને પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો ને પચીસથી ચૌદસો ને અઠ્ઠાવન, મોરબી બારસોથી ચૌદસો આડત્રીસ, ધ્રોલ બારસો ને ત્રીસથી ચૌદસો ચાર રૂપિયા, ઉનાવા અગિયારસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા, ખાંભા અગિયારસો પાસઠથી ચૌદસો ને એકાવન, ધંધુકા બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જેતપુર એક હજાર ને પચીસથી ચૌદસો ને એકત્રીસ, અમરેલી આઠસો ને પચાસથી ચૌદસો ને પચાસ, માણસા તેરસો એકવીસથી ચૌદસો ને નેવ્યાસી, ટીંટોઈ તેરસોથી ચૌદસો ને એકાવન, બાબરા બારસો ચૌદસો ને પાંચથી ચૌદસો પંચોતેર, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સોળ, જોટાણા અગિયારસો સાઠથી તેરસો ને સાઠ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકોતેર, વિજાપુર ચૌદસો ચાલીસથી ચૌદસો ને પંચાણું, કુકરવાડા બારસો ને પચાસથી ચૌદસો ને પાસઠ, સાણસમા અગિયારસો ને તેરથી તેરસો ને ઓગણસાઠ, ભાવનગર બારસો ને અડસઠથી ચૌદસો ને ઓગણસાઠ, કાલાવાડ બારસો એકાણુંથી ચૌદસો ને સત્યાવીસ, કડી બારસો એંશીથી ચૌદસો ને પંચોતેર, વિસનગર બારસોથી પંદરસો ને દસ, સિદ્ધપુર અગિયારસો પંચાવનથી ચૌદસો ચુમ્માલીસ, જસદણ બારસો પચાસથી પંદરસો એક, તળાજા બારસોથી ચૌદસો ને ચાર, જામનગર આઠસોથી ચૌદસો, ડોળાસા અગિયારસો ને એંશીથી ચૌદસો રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને સાસઠ, હારીજ બારસો એકસઠથી ચૌદસો ને પંદર, બોટાદ બારસો ને સૌ એકતાલીસથી પંદરસો ને દસ, હળવદ બારસો પાંત્રીસથી ચૌદસો ચુમ્મોતેર, પાટણ અગિયારસો રૂપિયાથી પંદરસો, અંજાર ચૌદસો ને પાંત્રીસથી ચૌદસો ને એંશી રૂપિયા. તો ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે અત્યારે પાટણમાં ઓછામાં ઓછો ભાવ છે પંદરસો, એ કાંઈ ભાવ કહેવાય નહીં. આમ જોઈએ તો અત્યારે બે હજારથી પચીસો મણ દીઠ ભાવ હોવા જોઈએ. અને ખેડૂત મિત્રો, આગામી સમયમાં જોઈએ તો અત્યારે જે ભાવમાં જે વર્તમાન ભાવ જોવા મળી રહ્યા છે એના ઉપરથી એવું નક્કી ન કહી શકાય કે ભાવમાં મોટો જબર વધારો થશે તો તમે સંગ્રહ કરીને રાખી મૂકો. માટે કપાસને વેચી દેવો કે સંગ્રહ કરીને રાખી મૂકવો એના અંગે તમે સ્વ રીતે જ તે નિર્ણય લઈ શકો છો. અને ભાવ અંગે સરકાર સમક્ષ ગુજરાતમાં તાલુકે તાલુકે સંગઠન બનાવી અને ગાંધીનગર જઈ અને રજૂઆત કરવી જોઈએ, જેથી કરી અને ખેત પેદાશોના ઓછા ભાવ જે ક્યારેક ક્યારેક જોવા મળતા હોય. કપાસમાં તો જો કે આ વર્ષ, આના પહેલાંના વર્ષ એમ બે વર્ષથી સતત ભાવ, એમાં આ વર્ષે તો હાવ ભાવ પાણીમાં બેસી ગયા છે. તો ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ, જેથી કરી અને થોડો ઘણો ભાવમાં સુધારો આવે. અને અન્યથા જો આવા નવા ભાવ રહેશે તો ખેડૂતોને કપાસની ખેતી કરવી એ મુશ્કેલીજનક બની જશે. ખર્ચા પ્રમાણે પણ ભાવ મળતા નથી, ખોટ ખાઈ અને કપાસનું વેચાણ થતું હોય એવું લાગી રહ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો.